15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વર્લ્ડ યુથ સ્કિલ ડેની ઉજવણી સહ સ્વચ્છતા પખવાડીયાનો શુભારંભ કરાયો. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વર્લ્ડ યુથ સ્કિલ ડેની ઉજવણી કરાઈ, સાથે આ વિભાગના 10 વર્ષ પૂર્ણ થતા સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી અપાયેલ લાભો વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. કાર્યક્રમની સાથે સાથે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા પખવાડીયાનો શુભારંભ કરાયો હતો, તેમજ પ્રશિક્ષકોની તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન કરતા નિયામકશ્રી ઝૈનુલ સૈયદે જન શિક્ષણ સંસ્થાનની કામગીરી અને ઉપલબ્ધિઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. મુખ્ય મહેમાન પદેથી બોલતા ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી દ્વારા તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરી આત્મનિર્ભરતા તરફ આગળ વધવા આહવાન કર્યું હતું, તેમજ વડાપ્રધાનશ્રીના વિઝન વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. અતિથિ વિશેષ પદેથી ઉપસ્થિત શ્રી દેવાંગભાઈ ઠાકોર, પ્રમુખ શ્રી બીડીએમએ ભરૂચ દ્વારા પ્રશિક્ષકોની તાલીમ કામગીરી અને તાલીમાર્થીઓના રસપૂર્વકના અધ્યયનને બિરદાવી પોતાના ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ભાષા ઉપર પ્રભુત્વ વિશે ભાર મૂક્યો હતો. જન શિક્ષણ સંસ્થાન ભરૂચની ટીમને આ શ્રેષ્ઠ કામગીરી માટે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે અન્ય મહાનુભાવોમાં શ્રીમતી કામિનાબેન રાજ, જેએસએસના કારોબારી અધ્યક્ષ શ્રીમતી પ્રીતિબેન દાણી, બીઓએમ સભ્ય શ્રી કે કે રોહિત વગેરે ઉદ્ઘાટન સત્રમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રશિક્ષકોની તાલીમ માટે જાણીતા ઈડીપી ટ્રેનર શ્રી ઋષિભાઈ દવે તથા ડોક્ટર નરેન્દ્ર પાટિયા દ્વારા એમ્પ્લોયબિલિટી સ્કિલ્સ તેમજ તાલીમાર્થીઓને સ્વનિર્ભરતા તરફ આગળ ધપાવવાના વિવિધ તાલીમલક્ષી પાસાઓ ઉપર વિસ્તૃત ચર્ચા કરી ઈડીપીનું મહત્વ સમજાવી પ્રશિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા અને સંતોષકારક તાલીમ પૂરી પાડી હતી. કાર્યક્રમના અંતે ફિલ્ડ અને લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કિષ્ણાબેન કઠોલિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.